લાયન્સ ક્લબ ઓફ અંકલેશ્વર વુમન અને લાયન્સ ક્લબ ઓફ અંકલેશ્વર industrial area દ્વારા હ્યુમન હીરો અને કાર્ટૂન બુક લાયન્સ ફંડા તેમજ લાયન્સ પ્રાર્થનાનું વિમોચન કરાયું. લાયન્સ ક્લબ ઓફ અંકલેશ્વર વુમન અને લાયન્સ ક્લબ ઓફ અંકલેશ્વર industrial area દ્વારા માનવતાવાદી પ્રવૃત્તિઓ અને પર્યાવરણની સુરક્ષાને ઉજાગર કરતી બોર્ડ ગેમ હ્યુમન હીરો અને જીવનના મૂલ્યોને સમજાવતી કાર્ટૂન બુક લાયન્સ ફંડા તેમજ લાયન્સ પ્રાર્થનાનું પ્રમુખ મનીષા દુધાત અને રાજેશ દુધાતના હસ્તે આજે 1 કલાકે વિમોચન કરાયું હતું. જ્યારે બોર્ડ ગેમ અને કાર્ટૂન બુકના ક્રિએટર મનીષાબેન દુધાતે પોતાના ક્રિએશનની સમજ આપી હતી. પ્રાર્થના મનીષા દુધાત, સંગીત અનુપ જૈન અને ગાયિકા જ્યોતિ રહાને અને ક્લબના મેમ્બર્સ દ્વારા આકાર આપ્યો હતો. આ કાર્યક્રમમાં લાયન્સ ક્લબના district governor Paresh Patel, vice multiple counselling chairperson Deepak Pakhale, past district governor Ashok Desai, first vice district governor Monaben Desai અને સેકન્ડ વાઇસ ડિસ્ટ્રિક્ટ ગવર્નર હેમલ પટેલ અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્તે. Myself Manisha Dudhat here, President of Lions Club of Ankleshwar Women. આજે લાયન્સ ક્લબ ઓફ અંકલેશ્વર વુમન અને લાયન્સ ક્લબ ઓફ અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એરિયાના સંયુક્ત ઉપક્રમે અમે એક બોર્ડ ગેમ અને સાથે સાથે લાયન્સ ફંડા નામની કાર્ટૂન બુક બંનેનું લોન્ચિંગ કર્યું છે. આ બંને વસ્તુ એકદમ યુનિક છે, જે માનવતાના મૂલ્યોને સમજાવે છે અને સાથે સાથે લાઈફના એથિક્સ પણ સમજાવે છે. આ બોર્ડ ગેમ અને કાર્ટૂન બુક જે લોકોના હાથમાં જશે તો બાળકોમાં ફરીથી એક નવી માનવતાના મૂલ્યો ઉજાગર થશે. યુવા પેઢીમાં પણ પોઝિટિવ એટીટ્યુડ ને વલણ એનું છે, સકારાત્મક રીતે એનો વિકાસ થશે અને અમે શ્યોર છીએ કે અમારી આ ગેમ અને અમારી આ કાર્ટૂન બુક નવો કંઈક બદલાવ લાવશે સમાજમાં અને ચોક્કસ બધાને ઉપયોગી થશે. Thank you.
Subscribe now and press the bell icon. Never miss an update.